જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એક પૂર્ણ કર્યો, બરાબર? હવે તેના પછીનો ટોપિક છે સંમેય સંખ્યાઓ પરની ક્રિયાઓ. હવે સંમેય સંખ્યાઓ એટલે આપણે પૂર્ણ સંખ્યાઓ પર પણ જોઈ, પ્રાકૃતિક, પૂર્ણાંક અને હવે સંમેય સંખ્યાઓ. એના ઉપર ચાર ક્રિયાઓ લાગુ પડે છે: સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. તો એ ક્રિયાઓ કેવી રીતે લાગુ પાડવાની છે, એ ક્રિયાઓ હોય તો આપણે સંમેય સંખ્યાનું સાદુરૂપ કેવી રીતે આપવાનું છે, આપણે એની ચર્ચા કરવાની છે. જુઓ, સરવાળો હોય એમાં સમછેદી અપૂર્ણાંકોનો સરવાળો કરવા. જો સંમેય સંખ્યાઓમાં પણ પાછા સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો હોય, તો એમાં જો સમછેદી અપૂર્ણાંકો હોય તો અંશનો સરવાળો કરી અંશમાં મૂકવામાં આવે અને છેદ તે જ રાખવામાં આવે છે. આપણે અહીંયા ઉદાહરણ જોઈએ છે, સાત તૃતીયાંશ વત્તા માઇનસ પાંચ તૃતીયાંશ. હવે તમને એમ થશે મેડમ અહીં પ્લસ છે, અહીં માઇનસ છે, તમે સરવાળાનું કહો છો પણ આ તો વિરુદ્ધ ચિહ્નો થઈ ગયા, તો પછી માઇનસ કરવું પડે. હા, જે નિયમ છે એ પ્રમાણે આપણે આગળ કરવાનું જ છે. માઇનસ કરવું પડે તો માઇનસ, પણ અહીંયા આપણને મેઇન અહીં શું આપ્યું છે? સરવાળાનું ચિહ્ન, પણ સંખ્યાઓના ચિહ્નો અલગ અલગ છે, એટલે અહીંયા આપણે શું કરીશું? સાત તૃતીયાંશ વત્તા ઓછા ઓછા પાંચ તૃતીયાંશ. એટલે એક રીતે આપણે જોવા જઈએ તો આ બંને બાદબાકીનો પણ દાખલો છે અને સરવાળાનો પણ દાખલો છે. છેદ શું છે? સરખા છે. અંશમાં સાત ઓછા પાંચ છેદમાં ત્રણ, બરાબર? આવી ગયો આપણો જવાબ. હવે જોઈએ એના પછી, આ તો સમાન છેદ હતા, સમછેદી અપૂર્ણાંકો હતા, એમાં આ રીતે આપણે એનું સોલ્યુશન કર્યું. પણ ભિન્ન છેદવાળી બે સંમેય સંખ્યાઓમાં તેમના છેદની સંખ્યાઓનો લસા લેવામાં આવે છે. જેમ ભિન્ન છેદવાળી સંખ્યાઓમાં કઈ સંખ્યા મોટી છે એવું જાણવા માટે પણ આપણે છેદ સરખા કરીએ છીએ, એમાં પણ આપણે શું લઈએ છીએ? લસા લઈએ છીએ. તો આમાં પણ આપણે લસા લેવું પડે. જો અહીંયા પાંચ છે, અહીંયા ત્રણ છે, બંનેનો લસા લઈએ તો પાંચ ને ત્રણ મીન્સ કે પાંચ તરી પંદર, એટલે અહીંયા ત્રણ વડે અને અહીંયા પાંચ વડે. સાત તરી માઇનસ એકવીસ, પાંચ તરી પંદર, પાંચ દુ માઇનસ દસ, પાંચ તરી પંદર. હવે અહીંયા બંને વચ્ચે પ્લસ તો લખ્યા છે, પણ બંનેના ચિહ્નો કેવા છે? સમાન છે, એટલે સરવાળો થવાનો, બરાબર? એટલે અહીંયા આપણે કરીશું માઇનસ એકવીસ પ્લસ માઇનસ દસ છેદમાં પંદર, એકવીસ ને દસ એકત્રીસ, માઇનસ એકત્રીસ છેદમાં પંદર. આમ તો આ કેવી સંખ્યા કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. એને તમે મિશ્રમાં પણ લખી શકો છો, પંદર દુ ત્રીસ.
આ રીતે પણ લખી શકાય, બરાબર? પછી જોઈએ બાદબાકી. તો સમછેદી અપૂર્ણાંકોની બાદબાકી કરવા તેમના અંશની બાદબાકી અંશમાં મૂકવામાં આવે છે અને છેદ તે જ રહે છે, સેમ સેમ જેમ સરવાળો કર્યો એ રીતે. આપણે એનું ઉદાહરણ આવ્યું, આગળ બીજું ના કરવું હોય તો. પછી ભિન્ન છેદવાળી બે સંમેય સંખ્યાઓમાં તેમના છેદનો લસા લેવામાં આવે છે. સેમ અહીંયા ભિન્ન છેદ છે, લસા લઈએ તો નવે પાંચું પિસ્તાલીસ, અહીંયા પાંચ વડે, અહીંયા નવ વડે, સાત પંચા પાંત્રીસ, નવે પાંચું પિસ્તાળીસ, નવે દુ અઢાર, નવે પાંચું પિસ્તાળીસ, પાંત્રીસ ઓછા અઢાર છેદમાં પિસ્તાળીસ, પંદરમાંથી આઠ જાય તો સાત અને બેમાંથી એક જાય તો એક, સત્તર છેદમાં પિસ્તાળીસ. આ છે આપણો જવાબ, બરાબર? હવે છે ગુણાકાર. ગુણાકારમાં શું કરવાનું? તો અપૂર્ણાંકોનો ગુણાકાર, તો અંશનો ગુણાકાર અંશમાં મૂકવાનો, છેદનો ગુણાકાર છેદમાં મૂકવાનો, બરાબર? જો અહીંયા ગુણાકાર છે માઇનસ ત્રણ ચતુર્થાંશ ગુણ્યા એક સપ્તમાંશ, તો માઇનસ ત્રણ ચતુર્થાંશ એટલે અંશનો ગુણાકાર અંશમાં, છેદનો ગુણાકાર છેદમાં. આપણે આ અપૂર્ણાંકો કર્યા હતા ને, અપૂર્ણાંક નામનું ચેપ્ટર આવ્યું હતું પ્રથમ સત્રમાં, ત્યારે આપણે આ બધું જ કરાયેલું છે, બરાબર? ગુણાકાર, સરવાળો, બાદબાકી બધું જ. માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ અને સાત ચોક અઠ્યાવીસ, બરાબર? માઇનસ ત્રણ છેદમાં અઠ્યાવીસ. પછી છે ભાગાકાર. ભાગાકારમાં શું કરવું? તો એક અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરવા બીજા અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. વ્યસ્ત એટલે એનું ઊંધું, બરાબર? અહીં છે માઇનસ છ, છ છેદમાં માઇનસ પાંચ ભાગ્યા માઇનસ બે છેદમાં ત્રણ. તો મારે આ બંનેનું ભાગાકાર કરવો છે તો તેના આના વ્યસ્ત વડે મને આને ગુણવા પડશે. તો છ છેદમાં માઇનસ પાંચ છે, આનો વ્યસ્ત થાય ત્રણ છેદમાં માઇનસ બે, એના ગુણાકાર અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે, ગુણવા, બરાબર? બે તરી છ, ત્રણ તરી નવ, અહીંયા માઇનસ ગુણ્યા એક એટલે શું થશે? ત્રણ તરી નવ, અહીંયા માઇનસ કર્યા, અહીં માઇનસ પાંચ, માઇનસ માઇનસ નીકળી જશે, નવ છેદમાં પાંચ અથવા પાંચ એકા પાંચ, આ રીતે પણ લખી શકાય, બરાબર? અહીંયા આપણે સંમેય સંખ્યાઓ પરની દરેક ક્રિયાઓ જોઈ, સરવાળો, પછી એમાંય સજાતીય વિજાતીય, બાદબાકી સજાતીય વિજાતીય, ગુણાકાર, અંશનો ગુણાકાર છેદમાં છેદનો ગુણાકાર, એનું ઉદાહરણ, ભાગાકાર, એમાં બીજા અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવા પડે, એ રીતે પણ આપણે દરેક ક્રિયાના ઉદાહરણો જોયા અને ગણ્યા, બરાબર? હવે છે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ બે. જો હવે આપણે જોઈશું સ્વાધ્યાય નવ પોઈન્ટ બે નો પ્રશ્ન એક, બરાબર? એમાં છે પહેલું સરવાળો કરો. પહેલું છે પાંચ ચતુર્થાંશ વત્તા ઋણ અગિયાર છેદમાં ચાર. છેદ કેવો છે? સરખો, બરાબર? તો પાંચ વત્તા ઋણ અગિયાર છેદમાં ચાર, અસમાન ચિહ્નો, અંકોની બાદબાકી, અગિયારમાંથી પાંચ જાય તો છ, મોટી સંખ્યાનું ચિહ્ન, ઋણ છ છેદમાં ચાર, બરાબર? પછી છે પાંચ તૃતીયાંશ વત્તા ત્રણ પંચમાંશ. આનું પણ સાદુરૂપ હજી આપી શકાય, માઇનસ ત્રણ છેદમાં બે લખી શકાય, માઇનસ એક પૂર્ણાંક એક તૃતીયાંશ પણ લખી શકાય, કોઈ પણ આ ત્રણમાંથી કોઈ પણ લખી શકાય, બરાબર? અહીંયા લસા લેવો પડશે. અહીં પાંચ ત્રણ, પાંચું પાંચું પચીસ છેદમાં પાંચ તરી પંદર, ત્રણ તરી નવ, પાંચ તરી પંદર, પચીસ વત્તા નવ છેદમાં પંદર, પચીસ ને નવ ચોત્રીસ છેદમાં પંદર, પંદર દુ ત્રીસ, બરાબર? પછી ત્રીજું છે માઇનસ નવ છેદમાં દસ વત્તા બાવીસ છેદમાં પંદર, માઇનસ નવ છેદમાં દસ, બાવીસ છેદમાં પંદર, ત્રીસ લસા થશે, દસ તરી ત્રીસ, પંદર દુ ત્રીસ, નવે તરી સત્યાવીસ, દસ તરી ત્રીસ, બાવીસ દુ ચુમ્માળીસ, પંદર દુ ત્રીસ. જો અસમાન ચિહ્ન અંકોની બાદબાકી, બરાબર? એટલે માઇનસ સત્યાવીસ વત્તા ચુમ્માલીસ છેદમાં ત્રીસ, ચુમ્માલીસમાંથી સત્યાવીસ બાદ કરવાના, ચૌદમાં સાત જાય સાત અને ત્રણમાંથી બે જાય તો એક, સત્તર છેદમાં ત્રીસ, મોટી સંખ્યાનું ચિહ્ન.
માઇનસ ત્રણ છેદમાં માઇનસ અગિયાર, પાંચ છેદમાં નવ. માઇનસ અગિયાર અને નવનો લસા, માઇનસ અગિયાર અને નવનો લસા નવ્વાણું થશે. આ જીરો ઋણ ઋણ નીકળી જશે. અહીંયા નવ અગિયાર, નવે તરી સત્યાવીસ, અગિયાર નવ્વા નવ્વાણું, અગિયાર પંચા પંચાવન, અગિયાર નવ્વા નવ્વાણું. બંને માઇનસ છે ને? હા, ચાલો, સત્યાવીસ વત્તા પંચાવન છેદમાં નવ્વાણું, સાત ને પાંચ બાર, બે વધી એક, પાંચ ને એક છ ને બે આઠ, બ્યાસી છેદમાં નવ્વાણું. પાંચમું, માઇનસ આઠ છેદમાં ઓગણીસ ઋણ બે છેદમાં સત્તાવન. બરાબર? માઇનસ આઠ છેદમાં ઓગણીસ, ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તરી સત્તાવન, એટલે ત્રણ એક, આઠ તરી ચોવીસ, ઓગણીસ તરી સત્તાવન, બે એકા બે, સત્તાવન એકા સત્તાવન. માઇનસ ચોવીસ વત્તા માઇનસ બે સત્તાવન, માઇનસ છવ્વીસ છેદમાં સત્તાવન. બરાબર? તેરી છ તે તરી ચોક બાવનની છેદ ઉડે, માઇનસ છવ્વીસ છેદમાં સત્તાવન. ચાલો, છઠ્ઠો, માઇનસ બે છેદમાં ત્રણ વત્તા શૂન્ય. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે સરવાળો કરતા જવાબ તેની તે સંખ્યા આવે, કારણ કે શૂન્ય એ સરવાળા માટે તટસ્થ ઘટક છે. એટલે અહીંયા આવશે જવાબ માઇનસ બે છેદમાં ત્રણ. સાતમું, કારણ કે શૂન્ય એ સરવાળા માટે તટસ્થ ઘટક છે. છેલ્લો દાખલો, માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશ વત્તા ચાર પૂર્ણાંક ત્રણ પંચમાંશ. ત્રણ દુ છ ને એક સાત, પાંચ ચોક વીસ ને ત્રણ ત્રેવીસ. બરાબર? લસા પાંચ અને ત્રણ એટલે કેટલી? પંદર. સાત પંચા પાંત્રીસ, પાંચ તરી પંદર, ત્રણ તરી નવ, ત્રણ દુ છ, ઓગણસિત્તેર, પાંચ તરી પંદર. માઇનસ પાંત્રીસ વત્તા ઓગણસિત્તેર છેદમાં પંદર, નવમાં પાંચ જાય તો ચાર, છમાં ત્રણ જાય તો ચોત્રીસ છેદમાં પંદર, બે પૂર્ણાંક ચાર છેદમાં પંદર. બરાબર? ચલો, અહીંયા પ્રશ્ન એક પૂર્ણ થાય છે. તમારે પ્રશ્ન એકના બધા જ દાખલા કરી દેવાના છે, બોર્ડ પર પણ થઈ ગયા છે. બરાબર? હવે નેક્સ્ટ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. જય હિન્દ.